gujarat સરકાર દ્વારા કામના કલાકો ફરજિયાત 12 કલાક કરવાના વટહુકમ સામે આવેદનપત્ર આપી ડાયમંડ વર્કર યુનિયને આજે વિરોધ નોંધાવ્યો છે. gujarat સરકારે કામના કલાકોને ફરજિયાત 12 કલાક કરવાનો વટહુકમ જાહેર કરતા ડાયમંડ વર્કર યુનિયને surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો. યુનિયને સરકારના આ નિર્ણયથી કામદારોનું શોષણ વધશે તેવા આક્ષેપો સાથે નારાજગી વ્યક્ત કરી છે. યુનિયન દ્વારા આ બાબતે આવેદનપત્ર આપીને સરકારને તેમના નિર્ણય પર પુનર્વિચાર કરવા અપીલ કરવામાં આવી છે.
આપનું નામ અને આજે કેવી રીતે આવેદન છે, કઈ બાબતમાં આપવામાં?
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. આજે અસંગઠિત ક્ષેત્ર એકતા મંચ અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને સુરતના કલેક્ટર મારફતે એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે ફેક્ટરી અમેન્ડમેન્ટ 2025 બહાર પાડવામાં આવ્યો છે અને જે વટહુકમ છે એ ગેરકાયદેસર, ગેરબંધારણીય અને એકદમ 2 કરોડથી વધારે કામદારોના માનવ અધિકારનું હનન આ વટહુકમની અંદર છે. 8 કલાકનો જે કામનો સમય છે એને વધારી અને 12 કલાકનો કરી દેવામાં આવ્યો છે. મહિલાઓને રાત્રિની અંદર કામ કરવાની છૂટ આપવામાં આવી છે, તો મહિલાઓની સેફટીને ધ્યાનમાં નથી રાખવામાં આવી. આ 2 કરોડ કામદારના માનવાધિકારનું હનન છે. માટે અમે અહીંથી આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે આવા જે માલિકોને જે તિજોરી માલામાલ થાય અને કામદારોના માનવા અધિકારનું હનન થાય એવા વટહુકમને તાત્કાલિક પાછો લેવામાં આવે, નહીતર સમગ્ર ગુજરાતના ટ્રેડ યુનિયનો કામદારોને સંગઠિત કરી આ વટહુકમનો વિરોધ જમીની લેવલ ઉપર કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી અને કાયદાકીય રીતે પણ લડત લડવામાં આવશે. માટે 2 કરોડથી વધારે જે કામદારોનું જે માનવાધિકારનું હનન કરતા વટહુકમ છે એ તાત્કાલિકના ધોરણે પાછો લે એ બાબતે અમે સુરતના કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર દેવા આવ્યા છે.
એક તરફ જે હીરા ઉદ્યોગનો મંદીનો માહોલ કહેવાય છે અને આજે હાલ સમય મર્યાદા વધારવામાં આવેલી છે, તો એ બાબતે?
ગુજરાતની અંદર લેબર કાયદાનું ચુસ્તપણે પેલા પાલન તો થતું નથી. એ લોકોને ગુજરાતની અંદર જે લેબરના મજદૂરોને જે લેબર કાયદા મુજબ લાભો મળવા જોઈએ એ અપાવવામાં સરકાર નિષ્ફળ છે, ત્યારે આવા ગેરકાયદેસર અને ગેરબંધારણીય વટહુકમ લાવી કામદારોના માનવાધિકારનું, એના સામાજિક ન્યાયનું અને એને જે મળતા લાભો છે એનું કાયદેસર હનન કરી ઉદ્યોગપતિઓને લાભ થાય એ બાબતેના વટહુકમને સ્વતંત્ર પાછો લે, નહીતર આવનારા સમયમાં આ જ કામદારો તમારી સામે વિરોધ પ્રદર્શન કરીને વટહુકમ પાછો લેવડાવશે.